Lok Sabha સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીઓનો માહોલ ચારે બાજુ દ્રશ્યમાન થઈ રહ્યો છે. પાટણ જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈને પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. લોકશાહીના અવસરમાં વિવિધ વિભાગો દ્વારા અલગ અલગ કામગીરીને લગતા સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે. જિલ્લા વિકાસ અધિકારી શ્રી બી એમ પ્રજાપતિના અધ્યક્ષતામાં પાટણ જિલ્લા પંચાયત ખાતે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન ઉમેદવારોના ચૂંટણી ખર્ચને લગતા ખર્ચા પર દેખરેખ માટે એક્સપેન્ડિચર મોનિટરિંગ સેલ કાર્યરત કરવામાં આવ્યો છે. આ સેલની જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અરવિંદ વિજયને મુલાકાત લીધી હતી. ચૂંટણી ખર્ચ પર દેખરેખ એકમની મુલાકાત દરમિયાન ચૂંટણી અધિકારીશ્રી એકમ પર ફરજ બજાવતા અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ સાથે વાતચીત કરી હતી. વાતચીત કરીને જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ તેઓ અંતર્ગત આવતી કામગીરીની સમીક્ષા પણ કરી હતી. ચૂંટણી ખર્ચ પર દેખરેખ એકમની ફરજ પર હાજર સ્ટાફ દ્વારા જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીને વિવિધ ખર્ચને લગતી કામગીરીની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીની ચૂંટણી ખર્ચ પર દેખરેખ એકમની મુલાકાત દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી શ્રી બી એમ પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર શ્રી બી એસ પટેલ તેમજ એક્સપેન્ડિચર મોનિટરિંગ સેલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.